અગાઉના સમયમાં દીકરીનો જન્મ થતો ને તો એને બિચારીને દૂધ પીતી કરી દેવામાં આવતી. દીકરાનો જન્મ થાય તો એને પાળી પોષીને મોટો કરે, અને દીકરીનો જન્મ થાય તો બિચારીને ગરમ ગરમ ધગધગતા દૂધની અંદર પગ પકડી અને ઊંધે માથે એને ડૂબાડી દેવામાં આવતી, એને મારી નાખવામાં આવતી. ધનોત પનોત નીકળે એવા માવતરનું કે જેણે પોતાની દીકરીઓને દૂધ પીતી કરી છે, નરકમાં પણ એને સ્થાન નહીં મળે સાહેબ. એ તો શ્રીજી મહારાજે પધાર્યા ને એટલે શ્રીજી મહારાજે આવી અને આ દૂધ પીતી પરંપરા છે ને એને શ્રીજી મહારાજે બંધ કરાવી. શ્રીજી મહારાજે સતી પ્રથા બંધ કરાવી. ભગવાન સ્વામિનારાયણનું આપણા જીવનમાં બહુ મોટું યોગદાન છે. દીકરીઓ, આજે તમે સુખેથી જીવી શકો એની પાછળનું કારણ પણ શ્રીજી મહારાજ છે, સ્વામિનારાયણ ભગવાન છે. આવ્યા ને એટલે જોયું કે દીકરીઓને લોકો દૂધ પીતી કરે છે, જ્યાં ત્યાં સતી પ્રથા છે. પતિ મરી જાય એટલે જુવાન જોત પત્ની હોય એને પણ ચિતા ઉપર બેહી જવાનું, બિચારાને બલાત્કારે પરાણે એ દીકરીને મારી નાખવામાં આવે, એ વહુને, એ પત્નીને મારી નાખવામાં આવે, સળગાવી દેવામાં આવે. આ દીકરીએ કઈ ગનેગારી કરી છે? આ દીકરીએ કઈ કોઈનું લૂંટી લીધું છે? કોઈનું છીનવી લીધું છે? કેવો વ્યવહાર થતો દીકરી સાથે? કોઈને નથી નડતી સાહેબ, કોઈને નથી નડતી. અને હું તમને વાત કરું, તમારે ત્યાં દીકરાનો જન્મ થાય ને તો યાદ રાખજો, દીકરાનો જન્મ થાય, દીકરો તમારું નસીબ લઈને નથી આવતો, પણ જેને ત્યાં દીકરીનો જન્મ થાય છે, દીકરી છે એ બાપનું નસીબ લઈને આવે છે, બાપનું નસીબ લઈને આવે છે.